પાટણના ઓઢવા ગામે માનવ મેરામણ ઉમટ્યું. પાટણ જિલ્લાના ઓઢવા ગામે જોગણી માતાના મંદિરે પરંપરાગત રમેલ યોજાઈ. સરસ્વતી તાલુકાના ઓઢવા ગામે જોગણી માતાનું મંદિર આવેલ છે. આ મંદિર સમસ્ત ગ્રામ લોકો સહિત આજુબાજુના પંથકમાં લોકો માટે આસ્થાનું કેન્દ્ર સમાન છે. 64 જોગણી, બાવનિયા વીર અને સગત જોગણીની આ મંદિરમાં સ્થાપના કરવામાં આવેલ છે. આ મંદિર ખાતે શ્રાવણ મહિનામાં ભવ્ય લોકમેળો પણ યોજાય છે, જ્યાં શ્રદ્ધાળુઓના ઘોડાપુરમાંના દર્શનાર્થે ઉમટી પડતા હોય છે. ત્યારે ચૈત્રવદ નોમના દિવસે રાત્રે પરંપરાગત રીતે માતાજીની રમેલ યોજાઈ હતી, જેમાં મોટી સંખ્યામાં માય ભક્તો ઉપસ્થિત રહી દર્શન કર્યા હતા. સરસ્વતી તાલુકાના ઓઢવા ગામે બિરાજમાન શ્રી જોગણી માતાના મંદિરે વર્ષ દહાડે અનેક ભક્તો માના દર્શનાર્થે આવે છે અને પોતાની બાધા આખડીઓ પૂર્ણ કરે છે. આસપાસના પંથકના લોકો માટે આ મંદિર શ્રદ્ધા અને આસ્થાનું કેન્દ્ર છે. ત્યારે ચાલુ વર્ષે ચૈત્રવદ નોમના દિવસે સમસ્ત ગ્રામજનો દ્વારા મંદિર પરિસર ખાતે રાત્રે પરંપરાગત રીતે માતાજીની રમેલ યોજાઈ હતી, જેમાં ભુવાજી ડાયાજી ગેમરજી ઠાકોરે પાટ પર બિરાજમાન થઈ ધૂણ દ્વારા સારા વર્ષ અને શુભ ફળના આશીર્વાદ આપ્યા. પૂજારી જમનાગીરી આશીર્વાદ આપ્યા. તો શ્રદ્ધાળુઓ દ્વારા ભુવાજી ઉપર પુષ્પવર્ષા કરવામાં આવતા સમગ્ર વાતાવરણ ભક્તિના રંગે રંગાયું હતું. અહેવાલ માનસી ચૌધરી, સબંધ ભારત ન્યૂઝ, પાટણ.